સાકરિયા સોમવારનું વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવાનું હોય છે. આ સોમવારે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ પરવારી મહાદેવજીના નામનો દીવો કરી એક મુઠ્ઠી સાકર લઈને મહાદેવજીના મંદિરે જવાનું હોય છે. પછી ચાર સરખા ભાગ કરી મહાદેવજીની કથા સાંભળવી. આખો દિવસ ભૂખ્યા રહી વ્રત કરનાર ઉપર મહાદેવજી પ્રસન્ન થાય છે. તો ચાલો આપણે સાકરિયા સોમવારની વાર્તા સાંભળીએ. એક ગામમાં એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. પોતાને કોઢ નીકળેલો તો પણ તેને પરણવાની ઈચ્છા થાય, પરંતુ કોઢિયાને કોણ કન્યા આપે? હાથે કરીને કોણ કૂવામાં પડે? કોઈ ઈલાજથી કોઢ મટ્યો નહીં. ત્યારે કોઈના કહેવાથી બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કરવા માંડ્યું. સોળ સોમવારના વ્રત પૂરું થતાં તેની કાયા કંચનવર્ણી બની ગઈ. બ્રાહ્મણને હવે કન્યા મળતા વાર લાગી નહીં. તે તો રૂડી રૂપાળી કન્યાને પરણ્યો. થોડા દિવસો તો બ્રાહ્મણ બ્રાહ્મણીએ સુખમાં પસાર કર્યા, પણ એ વર્ષે ચોમાસામાં એટલો બધો વરસાદ વરસ્યો કે ગામમાં ઘર પડી ગયા, ખેતરોમાંથી પાક પણ તણાઈ ગયા અને ઢોર ઢાખરો મરી ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું ઘર પણ જમીન દોસ્ત થઈ ગયું. ગામના લોકોની તથા ખેડૂતોની હાલત ખરાબ થવાથી બ્રાહ્મણની ભિક્ષાવૃત્તિ બંધ પડી. હવે તેને વાડકી લોટના ફાફા પડવા લાગ્યા, તો પણ તેણે પોતાના ઘરની જગ્યાએ નાનકડી ઝૂંપડી બાંધીને સુખે દુઃખે દિવસો ગુજારવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીની રજા લઈ તે બ્રાહ્મણ પર ગામ કમાવા માટે નીકળી પડ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. મહાત્માએ તેના દુઃખને દૂર કરવા એક ચમત્કારિક ગુટિકા આપતા કહ્યું કે હે પ્રિય, આ ગુટિકા પાણી સાથે ઘસીને તેનો રગડો મરેલા માણસને પીવડાવવામાં આવે તો તે સજીવન થાય. તે ઉપરાંત આનાથી ઘણા કાર્યો થશે. બ્રાહ્મણ તો ગુટિકા સાથે મહાત્માના આશીર્વાદ લઈને નીકળી પડ્યો. ચાલતા ચાલતા એક ગામ આવ્યું. ત્યાં ગામમાં બધા રડતા હતા. બ્રાહ્મણે તપાસ કરી તો રાજાની કુંવરી મરી ગઈ હતી. તે તો રાજાના મહેલમાં ગયો. રાજાની આજ્ઞા લઈ પેલી ગુટિકા પાણી સાથે ઘસીને મૃત કુંવરીના મુખમાં તેને રગડો રેડ્યો ને થોડી વારમાં કુંવરીમાં ચેતન આવ્યું. તે તો આડસ મળી બેઠી થઈ ગઈ અને બધા સામે એકી ટસે ટગર ટગર જોવા લાગી. રાજા રાણી બ્રાહ્મણ ઉપર ખુશ થયા. તેમણે બ્રાહ્મણને મહેલમાં મહેમાન તરીકે રાખ્યો. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની દુઃખમાં દિવસો ગુજારતી હતી. એવામાં શ્રાવણ માસ આવ્યો અને ગામની સ્ત્રીઓ સાકરિયા સોમવારનું વ્રત કરવા લાગી. બ્રાહ્મણીએ ભક્તિમાં ગાળ્યો, પણ ઘરમાં અન્નનો દાણો ન હતો એટલે એકટાણું ક્યાંથી કરે? એ તો બિચારી પ્રાર્થના કરતી ભૂખી બેસી રહી. હવે બન્યું એવું કે ગામના નગર શેઠને ત્યાં પુત્ર જન્મ થયેલો, તેથી તેમણે ગામમાં ઘરે ઘરે સાકરના પડીકા વહેંચવા માંડ્યા.
તેમાંનું એક પડીકું બ્રાહ્મણીને મળ્યું એટલે તેને એક ટાણામાં થોડી સાકર ખાધી અને વધેલી સાકરનું પાણી પી લીધું. આથી તેને ટાઢક વળી. એ રાતના બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. મહાદેવજી આવીને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણી, તે સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે તેથી હું તારા પર પ્રસન્ન છું, પરંતુ તું વ્રત વિધિપૂર્વક કરે તો તેનું ફળ ઘણું જ મળશે. શ્રાવણ મહિનામાં પહેલા સોમવારથી આ વ્રત કરવાનું. દરેક સોમવારે સવારે નાહી ધોઈ ઘરમાં મહાદેવજીના નામનો દીવો કરવાનો. પછી એક મુઠ્ઠી સાકર લઈ મહાદેવજીના મંદિરે જઈ તે સાકરના ચાર સરખા ભાગ કરવાના. તેમાંથી એક ભાગ મહાદેવજીને ચડાવવાનો, બીજો ભાગ રમતો જાય રમતા ખાતા બાળકોને આપવાનો, ત્રીજો ભાગ પ્રસાદી તરીકે પોતે લેવાનો અને ચોથો ભાગ નદી તળાવમાં પધરાવી દેવાનો. એ દિવસે નકોડો ઉપવાસ કરવાનો. તરસ લાગે ત્યારે સાકરનું પાણી પીવાનું. મહાદેવજીની કથા વાંચવાની, સાંભળવાની. સાંભળતી વખતે જય મહાદેવ કહી હોકારો ભરતા રહેવું. સંધ્યાકાળે મહાદેવજીનું પૂજન આરતી કરવાના ને રાતના જમીન પર પથારી કરી સૂઈ જવાનું. આ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કરવાનું. સોળમા સોમવારે વ્રત પૂરું થાય એટલે ઉજવણીમાં સવા શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી ચાર લાડુ બનાવવાના. તેમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવાનો, બીજો બાળકોને આપવાનો, ત્રીજો પ્રસાદ તરીકે વહેંચી દેવાનો અને ખાસ ધ્યાનમાં એ રાખવાનું કે રાત પડતા એ પહેલાં આ બધું પતાવી દેવાનું. સ્વપ્નની વાત બ્રાહ્મણીને યાદ રહી. બીજા સોમવારે તેને વિધિપૂર્વક વ્રત કર્યું અને એવી જ રીતે સોળ સોમવાર પૂરા કરી વ્રતનું ઉજવણું કર્યું. બીજા જ દિવસે તેના પતિ પેલા રાજાને ત્યાંથી ભેટમાં મળેલા હીરા જવાહરાત લઈ આવી ઘરે આવી પહોંચ્યો. આથી બ્રાહ્મણીને બહુ જ આનંદ થયો. બ્રાહ્મણીએ પતિને સાકરિયા સોમવારના વ્રતની વાત કરી, તેથી બ્રાહ્મણ પણ મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યો. બંનેને હવે કોઈ દુઃખ ન હતું. તેઓના ઉપર મહાદેવજીની કૃપા હતી. તેથી એક વર્ષ બાદ ઘરમાં પારણું ઝૂલતું થઈ ગયું અને બ્રાહ્મણ બ્રાહ્મણીના જીવનમાં ઉલ્લાસ વ્યાપી ગયો. હે મહાદેવજી, બ્રાહ્મણને સાકરિયા સોમવારનું વ્રત જેવું ફળ્યું ફળ મળ્યું તેવું આ વ્રત કરનારને અને આ કથા સાંભળનારને ફળ આપજો. જય મહાદેવજી. જો મિત્રો તમને આ વ્રત કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ભોલેનાથ.